રાજાનો રાખણહાર રખેહર ભીમો. ઐતિહાસિક મહત્વ ધરાવતા gir સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના બોડીદર ગામના પાદરમાંથી પસાર થતાં જ દેવાયત ધામના મંદિરની ધજાના દર્શન થતાં આંખો સમક્ષ આશરે અગિયારસો વર્ષ પૂર્વનો ત્યાગ, બલિદાન અને સમર્પણનો ભવ્ય ઇતિહાસ આળસ મરડીને ખડો થાય છે. દેવાયત બોદર, ઉગા બોદર, આઈ સોનબાઈમા, વડારણ વાલબાઈ અને રખેહર ભીમાના બલિદાનની કથા હૈયે ચડે છે. ગુજરાતના સોલંકી વંશના રાજા દુર્લભસેનના રાણી પોતાના રસાલા સાથે કાઠિયાવાડની જાત્રાએ નીકળ્યા હતા. દમોકુંડમાં સ્નાન કરવાનો વેરો જૂનાગઢના રાજવી રાળિયાસના માણસોએ માંગતા રાણીને અપમાન લાગ્યું અને સ્નાન કર્યા વિના પાટણ પાછા ફર્યા. અપમાનનો બદલો લેવા દુર્લભસેને જૂનાગઢ ઉપર ચડાઈ કરી અને છળકપટથી જૂનાગઢ ઉપર પોતાનો ધ્વજ ફરકાવ્યો. રાળિયાસે પોતાનું માથું ચારણને ઉતારી દીધા પછી દુર્લભસેને ઉપરકોટમાં સેના મોકલી કત્લેઆમ ચલાવી. સોલંકીઓ રાજાના વંશનો નાશ કરવા માટે બાળકુંવરને શોધે છે. એ સમયે રાજા નવઘણ છ માસનો છે. પરમાર રાણી સોમલદે ફૂલ સમા બાળકુંવરને સૂંડલામાં રૂનો પોલમાં સુવાડી છેલ્લી વખત બે બચ્ચીઓ લઈ પોતાની વિશ્વાસુ દાસી વાલબાઈ નામની વડારણને નવઘણને સોંપી. પોતાના ઘરમાં માનેલા, પોતાના ધર્મના માનેલા ભાઈ આહીર દેવાયત બોદરને ત્યાં બોડીદર ગામ પહોંચવાનું જઈ કહી જૌહર કર્યો. વાલબાઈ બાળકુંવર રાજા નવઘણને વાંસના સૂડલામાં સંતાડી વેશપલટો કરી લપાતી છુપાતી ગઢની બહાર નીકળી ગઈ. ઉપરકોટ બહાર સોલંકી સેનાના સૈનિકોને ચારે બાજુ જોતાં તેના પગ ત્યાં થંભી ગયા. વાલબાઈ વિચારે છે કે આખા જૂનાગઢ રાજની આંખે ચડીને ઓળખાતી એવી હું નવઘણને લઈને નીકળું તો દુશ્મનોની નજરે ચડ્યા વિના રહું નહીં અને પકડાઈ જાઉં તો બાળકુંવરનું શું થાય? એવું વિચારતાં વિચારતાં એની નજર ગઢની રાંગે ઝાડુ વાળનાર ભીમા રખેહર પર ગઈ. એને પાસે બોલાવીને કહ્યું, ભાઈ ભીમા, તારું એક કામ પડ્યું છે. અરે વાલબાઈ, તમે? બોલો, શું સેવા કરું? ભાઈ ભીમડા, આ સૂંડલો તારા માથે લઈ લે. પછી ધીમેથી કહ્યું, એમાં રાળિયાસાનો કુંવર છે અને એને બોડીદર દેવાયત આહીરને ઘેર પહોંચાડવાનો છે. વાલબાઈ, તમે ચિંતા ન કરો, કુંવરને સલામત રીતે બોડીદર પહોંચાડી દઈશ. એટલું બોલી સૂંડલો પોતાના માથા ઉપર લઈ લીધો. જે પહેલાં બોડીદર પહોંચે એ રાહ જુએ એમ કહી વાલબાઈએ ભીમડાને સલામત અંતર રાખી ગીરના ગીચ જંગલના માર્ગે બોડીદરના પંથે પડી. ભીમો સૂંડલામાં સૂતેલા ફૂલ જેવા કોમળ નવઘણને ટાઢ તાપથી બચાવતો હિરણ કાંઠે આવેલા ભાલકા તીર્થ જઈ કોડીનારનો માર્ગ લેતા ડોળાસા થઈ રાતના બોડીદર કિલ્લા નજીક પહોંચી મશાલોના આછા અજવાળામાં કાળા પથ્થરોની ઊંચી દિવાલો સામે જોઈ રહ્યો. ભીમો વાલબાઈની વાટ જોતો કિલ્લાના દરવાજાથી થોડે દૂર કોઈની નજર ન ચડે એવી રીતે ઝાડની ઓથે ઊભો રહ્યો. થોડી વારમાં વાલબાઈ આવી પહોંચતા સૂંડલા સાથે નવઘણ તેને સોંપે છે. વાલબાઈ સૂંડલો લેતા ભીમાને કહે, ભાઈ ભીમા, તે આજ બહુ મોટું કામ કર્યું છે. તે આજ જુનાળાના રાજાને બચાવ્યા છે. ભાઈ, તારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. આજ તે સોરઠના ચિરાગને બુઝતો બચાવી લીધો. આટલું બોલી વાલબાઈએ પોતાની આંગળીએ પહેરેલી હીરાજડિત વીંટી ભીમાને આપતાં કહે, આ વટાવીને ખાજે, તારી આખી જિંદગી તારે કમાવું ન પડે એટલા રૂપિયા મળશે. ધીમે બોલ બેન, વડલા વાડવેલાનેય કાન હોય, વગડો વાત લઈ જાય. વાલબાઈ: કોઈને ખબર ન પડે એમ હાલી જા, મારે કાંઈ ન ખપે બોન. પણ વાલબાઈ આજ ખૂબ ખુશ હતી એટલે ભીમાને કાંઈ માંગવા કહે, માંગ વીરા, આજ તું જે માંગીશ તેને હું આપીશ. ભાઈ ભીમા, તારું આ ઋણ હું કયા ભવે ચૂકવીશ? બેન, પારકું ગણી આવા આકરા વેણ કેમ કહો છો? તમે જનમભોમકાની સેવાનો મોકો આપી મારું જીવતર ઉજાળી દીધું. વાલબાઈ બહુ આગ્રહ કરે એટલે ભીમાએ કહ્યું, બેન, મારા જેવા એક અછૂત વરણના આદમીને સોરઠના ધણીની રક્ષા કરવાનું સદભાગ્ય મળ્યું. એનાથી રૂડું બીજું શું હોય? છતાં બેન, તું માંગવાનું જ કહે છે તો મને વચન આપ કે હું જે માંગીશ એ તું મને આપીશ. ભાઈ ભીમડા, મારા અંગની ચામડી ઉતરાવી અને જોડા બનાવડાવીને તને પહેરાવું ને તોય તારા કામનો બદલો વાળી શકું તેમ નથી. તેથી માંગ, તું જે માંગીશ એ આપવાનું હું તને વચન આપું છું. બેન, કંઈક આપવું જ હોય તો તમારી કમરમાં રહેલી કટાર મને આપો. ભીમા: કટાર કરતાં હીરાની વીંટી કિંમતી છે. બહેન, હીરાની વીંટી કરતાં મને મારી કટાર કિંમતી છે, માટે જો કાંઈ આપવું હોય તો કટાર મને આપો. વાલબાઈ ભીમાને કટાર આપે અને હજી પૂછવા જાય કે આ કટારનું તું શું કરીશ એ પહેલાં તો ભીમાએ કટાર પોતાના પેટમાં ઉતારી દીધી. આંતરડાનો ઢગલો થઈ ગયો. બોડીદર ગામના ઝાંપામાં ભીમો ટળી પડ્યો. વાલબાઈના મોંમાંથી ચીસ નીકળી ગઈ, અરે રે ભાઈ, આ તે શું કર્યું? તને શા દખ પડ્યા? મરતાં મરતાં અંતિમ શ્વાસ લેતાં ભીમો બોલ્યો, બેન, અમે તો ગામના છેવાડે રહેનાર નારું વરણ કહેવાય. બેન, અમારા પેટ બહુ છીછરા હોય. આવડી મોટી વાત હું નવઘણને મૂકી આવ્યો છું એ જીરવી ન શકત. ક્યારેક ક્યાંક મારાથી પોરહમાં આવી બોલાઈ જાત કે મેં રાજાને બચાવ્યા છે અને એ વાત દુશ્મનોને કાને જાત તો ગજબ થઈ જાય. માટે બહેન, મારો પોરહ અને મારું કર્તવ્ય હું મારી સાથે લેતો જાઉં છું. મોઢા ઉપર સંતોષ સાથે ભીમાએ આખરી શ્વાસ લીધો. વાલબાઈ વિસ્ફારિત નેત્રે ભીમાની આ શહાદતને પોતાના બુદ્ધિના કયા ત્રાજવે તોડી એની વિમાસણે ચડી ગઈ. કોઈ માર્ગ ન સૂઝતાં એની આંખોમાંથી ટપ ટપ કરતા આંસુના બે ચાર ટીપાં ભીમાના દેહ ઉપર ટપક્યા. વાલબાઈએ ભૂમિ ઉપર લાંબા થયેલા સૂતેલા ભીમાના માથા પર હાથ ફેરવી તેની ઉઘાડી આંખો બંધ કરી. એક અછત વરણના સાવ સામાન્ય માણસે સોરઠના ધણીને બચાવવાનો કરેલો પ્રચંડ પુરુષાર્થ કોઈના કાન સુદ્ધાં ન પડવા દીધા. આ છે નાના માણસના સંસ્કાર. રાજધણીને બચાવવા જતાં જીવ ખોવો એનાથી રૂડું બીજું શું હોય? આ બનાવ જો એકલવાયો બનીને જ ઇતિહાસના પાનામાં પડ્યો રહ્યો હોત તો એનો મહિમા બહુ ન ગણાત, પણ સોરઠી સંસ્કારે અને લોકજીવને તો એ બનાવને ઝીલ્યો. ઝીલીને અંતરમાં ઉતાર્યો. કવિ rajbha ghdvi દેવાયત બોદરને સપને આવી અને રાજપૂતાણીની બેન આ રાસના ભીમાને યાદ કરે છે. આયરાણું તું થાઈશમાં દુઃખી, તારો ઉગમણે સાથ. સૂની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈને ભીમો.